જાલોત તાલુકાના લીલવા ઠાકોર ગામે ખુલ્લેઆમ આમ ખનન માફિયા ચોરી કરતા હોવાનું સામે આવ્યું દાહોદ જિલ્લાના જાલોત તાલુકાના લીલવા ઠાકોર ગામે રેવન્યુ સરકારી જમીનમાં ખુલ્લેઆમ આમ ખનન માફિયાઓ દ્વારા ખનન કરતા હોય તેવું ગ્રામજનો દ્વારા કહેવામાં આવે છે ગ્રામજનો દ્વારા આમ પણ કહેવામાં આવે છે કે આ સરકાર જમીનમાં અમારા ગામના પશુ ઢાંકર ચરવા માટે જાય છે ત્યારે આવી રીતે ખુલ્લે આમ ખનન માફિયા દ્વારા ખનનની ચોરી કરશે તો અમારા પશુ ચરવા માટે ક્યાં જશે ગ્રામજનો દ્વારા આમ પણ કહેવામાં આવે છે સરપંચ પોતાનું સત્તાનો દુરુપયોગ કરી બારોબાર બરમ વેચાણ કરી રહ્યા છે તેવું પણ ગ્રામજનો દ્વારા કહેવામાં આવે છે કે શું જવાબદાર તંત્ર આ ધોચરવાળી જમીન પર ખનન માફિયા સામે કાર્યવાહી કરશે કે કેમ તે હવે જોવાનું રહે દાહોદ જિલ્લો ધાલોદ તાલુકો ગ્રામ પંચાયત લીલવા ઠાકોર ગ્રામ પંચાયત લીલવા ઠાકોરમાંથી રેવન્યુ જે ગૌસરણ જગ્યા છે ત્યાંથી હજારો ટન મોરમ ગેરકાયદેસર રીતે સરપંચ એની સત્તાનો દુરુપયોગ કરીને બહારના ગામોમાંથી લોકોને પૈસા લઈને એ ભરમ વેચી ખાય છે અને જે જે ગૌસરે એ ગામના ઢોર માટે ગાય ભેંસ માટે જે સરવાની જગ્યા છે એ જગ્યા પૂરી બધી એ ખોટી રીતે એ લોકોએ બરમ કાઢીને વેચી માર્યો છે ને જે તે સ્તર બી તપાસ કરી શકો છો સર